ਹੀਰਾ ਮਿਲਿਆ ਏ, ਕਰ ਕਦਰ ਤੂੰ ਥੋੜੀ, ਤੇਰੇ ਪਿੱਛੇ ਦਾ।
શકરપારા.
શકરપારા.
એક હજાર શકરપારા મને કરાઈ ગયો એટલે હું એક હજાર શકરપારા ખાઈ લઉં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
પાંચ હજાર છ હજાર.
મજા મજા આવતો છે. હું છું તમારો Kaliyo પોતે. આજે આપણે જો એક નવા શાનદાર બ્લોગ માટે મળ્યા છે. તમને એમ છે કે ગાડીમાં ફોર વ્હીલ, હું તમને ક્યારે હેઠો જોવા જ નહીં મળે, ગાડીઓને ફોર વ્હીલમાં જોવા મળે કે બોલેરામાં. અત્યારે આપણે જઈ રહ્યા છે મોરબી સાઈડ. મોરબી હું લેવા જઈ તમને ખબર જ છે, આપણો ધંધો છે પેલેટ ભરવાનો, એટલે આપણે જઈએ છીએ પેલેટ ભરવા. તો તમને મળીએ આખો દિવસમાં શું શું થાય, તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. એટલે આજ આપણે હારે છે કોણ ખબર? શાનદાર મારો મુકેશ કોહલી. તો હું કે મારા કલેજા
એકદમ હમણાં જો આ લીધી છે,
આ કંઈક જો કેટલા હું કહેવાય ને
એને કહેવાય હાની
આને હાની કહેવાય, કે બાજુની છે?
કરસ્યું કહેવાય. ડાકોર થી સ્પેશિયલ મગાવ્યું.
ડાકોર, ડાકોર થી સ્પેશિયલ કરી છું મગાવી. એક આયા છે અને બે કિલો અહીંયા પડી. જો જબલા ભરે પાછા પૂછ્યું તો ગોટવાડી દેવાની છે.
એ પાછા પોકછું તો કૂટવાડી દેવાની છે.
અને અમે અત્યારે છે શીતળા મંદિર છે, હાઈવે ઉપર જઈએ એટલે અમે પૂગી જાય છે પાયડી ગામ. પાયડી ગામ શાનદાર ગામ છે, તમે મેપમાં સર્ચ મારીને જોજો. તો આપણે ટ્રાફિકમાં જઈએ તો અમે જઈએ છીએ મોરબી. મોરબી તમને બતાવજો હું છે હું નહીં, અને આપણે પેલેટ કયા ભરવાના છે કયા નહીં, અને હું તમને બતાવી. શાનદાર મારા વિડીયોમાં તમે બન્યા રહેજો. મને બોલવામાં તરીકે ઓલું થાય છે પણ તમે સહન કરી લેજો. તો હાલો હું હવે કાંઈક કરશે થોડુંક ખાઈ લઉં.
થોડુંક કરીશું ખાઈ લે.
અને કંઈક નામ તો કેટલા છે અને મને આવડતા ને તલની હારની કહેવાય.
એને તેલની હાની કહેવાય,
મારા મતલબ આ તલનું શાક, હાલો તલનું શાક, શાનદાર શાક, લુખું ખાવાનું દેશી બિલાડ કરેલો તો ખાઈને આપણે જાય છે મોરબી જાય.
દેશી એમને પિલાણ કરેલું.
આપણી પાસે છે સુપર કેરી. બીજું કાંઈ તમે કહેશો?
બીજું કઈ નહીં. હવે હમણાં અત્યારે આંકી લેવી એને ગેસ ખૂટી ગયો
ગેસ ફૂટી જશે થોડુંક હાકી લઈને તમે જોઈએ બાવળિયા ક્યાં હલવાય એમ.
હમણાં ગેસ નખાવું ને એવા પાછો કઈક કરી ગયા આટલું.
હા, તો બન્યા રહેજો તમે વિડીયોમાં. આપણે આ ફોર્ચ્યુનર લેવાની છે એક દિના સમય, તો તમે મને સપોર્ટ કરજો. તમને કહેતો ને તલની હાની, એટલે આ તલની હાની છે. કેમ છે ભાઈ? નાઈસ, કાંઈ ઘટે? જો હેડા ભાઈ કે આ તો એક ડબલું કેટલા રૂપિયા થયા?
અરે આ ટાઢે વળી ગઈ. આમાં જરાક હતી ને તંગી લાઈફ.
એક તો હું ખાઈ જ ગયો.
પાંચસો ગ્રામ બસો રૂપિયાનું છે.
આ પાંચસો ગ્રામ બસો રૂપિયા આવે, અમે લીધું છે બે કિલો. શાનદાર મસ્ત આવે, એક નંબર આવે. તલની હાની છે. તમે મગાવી હોય તો મને કોન્ટેક્ટ કરજો, હું તમને મગાવી. જો આપણે ગેસ પુરાવી છે, આપણા ગેસ નો પોપા માલિક અને બધા કેટલા ધંધા છે ખબર જ નહીં.
તમારા ઘરે ઓર્ડર આવી જાય પણ તમારે પાંચસો રૂપિયા કિલો પડશે મારા ખાલી.
ગેસ નો ટાંકો આલે ઓલું જો આમ છે, બધું આવડે, ગેસ નો આવડે, કારીગર આવડે, બધું. તના બાપા મને આપો. આપણે ગેસ નખાઈ દીધો છે મોરબી ભેગા. હાલો તમારે બધાને આવું ખાલી જ છે ગાડી. તમારે આવવું હોય તો આપણી ગાડી ખાલી જ છે, વહી આવો બધા. ભાઈ હું તો બેઠો હવે. જય શ્યામ ભગવાન. ચલો તો જો ભાઈ ગ્રીન લાઈન ચોકડી ભેગા છે રાજકોટમાં છે ને, ખબર છે ગ્રીન લાઈન ચોકડી? આપણા સબસ્ક્રાઈબ જાજા છે ભાઈ, દ્વારકાધીશની દયાથી સારું આવેલું ભાઈ. તો ભાઈ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો તમને મજા આવી છે. નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં મજા આવી છે ફૂલ બાકા જી કે.
રોડનું કામ ચાલુ છે રાજકોટમાં.
હા કે એ તો રોડ ને ખો ખોદાય ને એક ઓલી હે ને શું કહેવાય, એ તમારી રીતે હું જોડી લેજો, એક ખોદાય ને એક તમારી રીતે જોડી લેજો. એ બે નું કામ તો ક્યારે પૂરું જ નહીં થાય. આ જિંદગી વીરે છે મારી, તમારી થાય કે ન થાય મને ખબર નથી. મારે માઇક લેવું પડશે એવું લાગે છે, કેમ લાગે? હજી તમે એક લાખ એક હજાર સબસ્ક્રાઈબ કરાવી જો ને તમે ખાલી, તમારો ભાઈ જો એક ચેલેન્જ લે ખાલી એક હજાર સબસ્ક્રાઈબ ની વાતે છું સકરપારા એક હજાર શકરપારા મને કરાવી જો એટલે હું એક હજાર શકરપારા ખાઈ લઉં, પછી તમને હું દેખાડું કાળો પોતે શું છે.
શકરપારા
કાળા પોકાની ઓકાત તમને દેખાડું. ઓકાત તો ભાઈ મારે કાંઈ છે નહીં, કામ કરી. આપણે મોરબી પૂકી ગયા છે. હવે અહીંથી તો ક્યાં જવાનું છે, ક્યાં પેલેટ ભરવા છે આપણને તો કઈ ખબર નથી. હું પાતળો છું ને, શર્ટ મોટા પહેરે છે, મોટા જાડા જાડા પહેરે છે. શું પાતળો પણ મને શોર્ટના કપડાં ગમતા નથી. આમ પોળું પોળું હોય ને તો જ મજા આવે, ખુલતું હોવું જોઈએ. આમાં મારા પપ્પાને શર્ટ થઈ જાય. હા, શર્ટ પહેરો ને પપ્પાને થઈ જાય, એવડો મોટો છે તો મારે હું પહેરું. જો આ શોરૂમ છે, અહીંથી જોડાઈશું આપણે. અત્યારે તો જો કે ખિસ્સામાં દસ રૂપિયા નથી મારા ભાઈ અત્યારે તો. એવું છે બધું. જો જાય છે મોરબી પૂગી ગયા છે. હવે કઈ જગ્યા પર પેલેટ ભરવાના છે, ક્યાં શું છે દેખાડે. મોરબીના લાદીઓના કારખાના દેખે, મોરબીની લાદી કંપનીમાં જવાનું છે ને, એ કંપની આવી જાય, આમાંથી પેલેટ ભરવાના છે. મારા પટેલ ગયા છે ઓલું બોર્ડિંગ પાસ કરાવવા. આપણે તો બેઠા મસ્ત મજાના ગાડીમાં. આ તમે જો મારો આઈફોન. બીજું તો હું તમને હું કહું, આ છે આવી રીતે કંપની. હવે અહીંથી પેલેટ ભરીને પછી જો આપણે પેલેટ બેલેટ તો ભરી લીધે છે, આમ તો ગામમાં પૂકી ગયા જ્યાંથી તો વીડિયો વીડિયો ત્યાં કઈ કંપનીમાં અલાઉડ નહોતો. હવે ત્યાં હેઠો ઉતરીને તમને દેખાડી કેવા પેલેટ ભર્યા. જોઈ લો ને, દેખાય તો દેખાડા, નો દેખાડો તમને તમને દેખાડી દઉં. કંપનીમાં મોબાઈલ અલાઉડ નહોતો એટલે મેં કાંઈ ફળી કરી નહીં, ખોટું લોચા થઈ જવું કે નહીં. ગામમાં પૂગી ગયા. હવે તો હોટલ બોટલ રાખી તમને દેખાડો. જો આપણે જે આપણે મોરબીમાં કરી ગયા, સિટીમાં આવ્યા. ક્યાં સિટીમાં છે?
હમ.
સિટીમાં છે. જો પ્રકારની કંઈક આવી મોરબીમાં સિટીઓ છે, બિલ્ડિંગો છે. તો એ જે નાની છે રાજકોટ કરતા, કે બધી મોટીઓ નથી, કેમ કે લાદીના કારખાના વધારે એટલે બહુ મોટીઓ ન કરે. વધારે લાદી આમાં જોઈ જાય તો ભાઈ ક્યાં દે, ક્યાં બહાર કા. આને તો માવો ઉતાર નાખ્યો બાપા, હમણાં આડો પડ્યો આડો, તો પાછો સડાયો. હવે આપણે કઈ પાકી પાકી ખાતા નથી. ભગત ભગત છે, મોટો ભગત છે. હું તો નહીં આવ્યો હોય, નહીં આવ્યો હોય દેખાડી દઉં. જો આવું કંઈક મોરબી છે, બધે હોય એવું જ છે, આમાં કાંઈ નવી હો, બધે હોય એવું જ છે. આપણે આવા બંગલા એટલે હોય મકાન, આપણે આવા રોડ હોય એમ અહીંયા આવા જ રોડ છે, એટલે બધે હોય એવું હોય, કાંઈ એમાં ઘટતા નહીં. આમાં એક ઓલું છે કે કારખાના વધારે છે થોડા, કા લાદીઓના કારખાના વધારે છે. અહીંયા અહીંયા છે ને પાછા અહીંયા બારોબાર છે. તો તમને બારોબાર છે ને મત આપણે સરસ મજાના ઊભા રહી ગયા હતા. જો આ આપણે કંઈક આવી પેલેટની ગાડી ભરી છે, તમને સરખું દેખાડી દઉં. મોરબી આવી રાજકોટ રોડ છે. આવી કંઈક જો આપણે ગાડી ભરી હતી. હવે હા બહાર કાઢે ને અંદર લેવા છે, કેમ કે નકર મામા ભટકા છે ને અમને અડી જાય હલકા. ના બહાર કાઢે છે ને અંદર નાખી દે તો તમને મળો. પબ્લિક છે, હા મજા. આજે આપણો બહાર કાઢે છે, આ પેલેટની ગાડી ભરી છે, ટ્રેક્ટર વાળા સંભળાવે કઈ નહીં દેતા. એ અંદર રાખી દઈ, પછી હું તમને મળું કેવી રીતે છે. તો આપણે નાડા બાડા બાંધી દીધા, કમ્પ્લીટ થઈ ગયો. ઓલો હોત તો થોડો આપણે નાડા આમાં વાંધો નહીં આવે, થોડો વાહન ભંગ થાય, અડી જાય, થઈ ગયો કમ્પ્લીટ. હવે સીધા ઘરે ભાગી ગઈ. આવું હતું આ પેલેટ ભરી. હવે આપણે રાજકોટ ત્રીસ કિલોમીટર જેવું રહ્યું છે અને જો સનસેટ કેવો મસ્ત નો થઈ ગયો. અત્યારે વ્યૂ એક નંબર આવે છે. જો જો નાઈસ. હવે હું એ ભીખો થયો છું, હવે કઈ ખર હવે તો સારું છે. ભાઈ કઈ ખર ને હવે તો કઈ ખર હે.
તારું ડોફા સણ્યા મસાલા આવવું તો જઈએ ને કાંઈક.
ચણા મસાલા માટે મને અત્યારે ચણા મસાલા ખાવાનું મન થયું છે. ક્યારનો ચણા મસાલા મોરબી થી રાજકોટ પૂગવા પૂગવા આવ્યો છે, ચણા મસાલા આડો ન આવ્યો. હજી ચણા મટા માટે જ છું, બીજું કઈ ખાવું ના, ચણા મસાલા જ ખાવા છે કે નહીં? સનસેટ કેમ છે ત્યારનો લુક?
મેં તને કીધું તો ખરું, ટમેટા ને એવું લઈ લે, ડુંગળી.
એવું આપણે ના ખાવું, એ બનાવે એ જ ખાવ, એ એમ બનાવીને નહીં, આપણે ઓલો બનાવીને એવું જ ખાવું છે.
હું હમણાં બનાવી દઉં ચણા મસાલા,
બસ ચણા મસાલા માટે શું હવે આવે તો હું તમને દેખાડું કેવું ખાવું એમ. બના રહે. રાજકોટમાં એન્ટ્રી તો થઈ ગયા છે, પણ હજી ચણા મસાલા જડ્યા નથી. એક ચણા દાળ લઈ લીધી છે, ચણા મસાલા જ નથી, પણ ચણા દાળ લઈ લીધી છે. આ ટ્રાફિક ભાઈ, ટ્રાફિક આઈનું કાંઈ માંડ માંડ ટ્રાફિકમાં નીકળ્યા. મેં તો શેવડો ખાઈ લીધો, ભીખો છો તો ક્યારો નો. ચણા મસાલા લોઢે લાકડે મૂકવાના ન થતા, મૂકવાના છે હે.
ઉપાડી જ લેવા તો ગમે ત્યાં.
હું બે ત્રણ હોટલ, એક બે હોટલ ઉભો રહ્યો તો શેણા મસાલા ન લીધા, હતા જ નહીં, ક્યાંથી લઈ ગયા? એટલે આમ તમને કે મળશે નહીં, આ વાંધો નહીં, હાલો આગળ ગમે નથી, ઉપાડી લેવાના છે. તો બી કહેતા જા ગાંડો હું થઈ શેણા મસાલા મસાલા કર, પણ થવું પડે ભાઈ. વેટ કે આવે છે. આ તો આ ઓલા બધા કાળિયા રહે ને, ઓલા મારવાડી કેવી કેવી કે મારવાડી મારવાડી યુનિવર્સિટી છે, એના બધા કાળિયા રે ઓલા બાર ક્યાં ના હોય, આફ્રિકાના કાળિયા રે અહીંયા.
યુનિવર્સિટી, આફ્રિકાના.
હમણાં બે ત્રણ હામાં મળ્યા હતા, અંધારાનું ક્યાં દેખાડવા, દિવસ તો હોય તો દેખાડે. એવા ઝટિયાળા સારા હતા, મારી કરતા ધોળા હતા, પાછા મારી કરતા ધોળા હતા. આફ્રિકન કાળિયા હતા તો મારી કરતા ધોળા હતા. સમજી લેજો તમે, બીજું શું હોય.